amreli માં વિશ્વ જળ દિવસ નિમિત્તે ભારતીય શ્રમયોગી સંઘ દ્વારા રેલીનું આયોજન. amreli માં વિશ્વ જળ દિવસ નિમિત્તે amreli પ્લમ્બર એસોસિએશન દ્વારા પાણી બચાવો રેલી કાઢવામાં આવી હતી. આ રેલી કડિયા નાકાથી રાજકમલ ચોક સુધી કાઢવામાં આવી હતી. પ્લમ્બર પાણી બચાવવાનું સૌથી વધારે કામ કરે છે અને પ્લમ્બર એ પાણી છે તેમજ પાણી છે તે પ્લમ્બર છે. એના ભાગરૂપે વર્લ્ડ વોટર ડે નિમિત્તે કડિયા નાકા ખાતે કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ પોતાના વક્તવ્યો આપ્યા હતા. કાર્યક્રમ બાદ નાસ્તાનું આયોજન કરવામાં આવેલ, ત્યારબાદ ઉપસ્થિત રહેનાર તમામને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા.
પાણી બચાવો.
બેની લાઈન કરો, બેની લાઈન કરો,
પડી લેજો ફોટા બાપા. જળ છે તો જીવન છે,
જળ છે તો જીવન છે. પાણી બચાવો, પાણી બચાવો, પાણી બચાવો, પાણી બચાવો, પાણી બચાવો, પાણી બચાવો.
જળ છે તો જીવન છે, જળ છે તો જીવન છે.
મારું નામ જગદીશભાઈ બાબુભાઈ વ્યાસ, અધ્યક્ષ, ભારતીય શ્રમયોગી સંઘ. હું બે હજાર આઠથી પાણી બચાવો રેલીનું આયોજન અલગ અલગ સ્થળે કરીએ છીએ. એમાં આ વખતે બે હજાર પચીસની સાલમાં લગભગ આ પહેલું આયોજન એવું છે કે ગુજરાતમાં પ્લમ્બરો દ્વારા પાણી બચાવવાનું એક અભિયાન ચલાવવામાં અમરેલીથી કડિયા નાકે ખાતેથી આવ્યું છે. એમાં amreli કડિયા નાકેથી મોટી સંખ્યામાં પાણીના વ્યવસાય સાથે જોડાયેલા જેવા કે પ્લમ્બર, ઇલેક્ટ્રિશિયન, કડિયા, કોન્ટ્રાક્ટર. આ પાણી છે તો એ કોન્ટ્રાક્ટ છે અને કોન્ટ્રાક્ટર છે તો એ પાણી છે. પાણી સાથેની ચાલતી તમામ યંત્ર સામગ્રી બનાવનાર તમામ કારીગર મિત્રો, દુકાનદારો બધાય આની અંદર જોડાશે. જલ બચાવો અભિયાનની એવી એક વાસ્તવિકતા છે કે આજના દિવસમાં આપણને અહીંયા પાણીની કિંમત સમજાતી નથી, પણ અહીંયાથી આપણે બીજા અન્ય દેશમાં જઈએ તો આપણને પહેલાં પાણી મફત મળતું હતું, આજે આપણે વીસ રૂપિયાની બોટલ લઈને પીએ છીએ. આપણા ઘરમાં ટપકતા નળ હોય, જે વેસ્ટેજ પાણી જતું હોય, ટાંકા છલકાઈ જતા હોય, એ બધું બંધ કરવા માટે એક દિવસ પાણી રોકી શકે તો ટપકતો નળ એક દિવસમાં કમસે કમ પંદરથી વીસ લીટર પાણી બચાવી શકાય. આવું વેસ્ટેજ જતું પાણી, વેડફાતું પાણી, આ વેડફાતા પાણીને રોકવાનું કામ માત્ર પ્લમ્બરને પ્લમ્બર સિવાય બીજું કોઈ કરી શકે નહીં. આવા હેતુથી અમે બે હજાર આઠથી આ રેલીના આયોજન કરીએ છીએ. એના ભાગરૂપે અમારા કડિયા નાકાના પ્રમુખ એમડી સોલંકી, અમારા જિલ્લા પ્રમુખ નરેશભાઈ ચાંચિયા, યુનુસભાઈ જોગિયા, અલ્પેશભાઈ મકવાણા, નરેન્દ્રભાઈ હેલૈયા અને અમારા લાઠીથી આવેલી ભાઈ ગોહિલભાઈ ટીમ અને તમામ લોકો આ રેલીની અંદર જોડાશે. આ રેલી નાગનાથ ચોક કડિયા નાકાથી લઈ અને રાજકમલ ચોક સુધી અમરેલીની જનતાને, અમરેલીના અમરેલીવાસીઓને, અમરેલીના તમામ લોકોને આ અભિયાન અમે મોકલશું કે પાણી બચાવો, જલ છે તો જીવન છે, પાણી બચાવો, પાણી બચાવો.